સુપ્રીમ કોર્ટના એક સીજેઆઈએ સુપ્રીમ કોર્ટના પરિસરની અંદર એક કાચની દિવાલ બનાવવાનો નિર્ણય લીધેલો અને કાચની દિવાલ બનાવી અને હમણાં જે નવા સીજેઆઈ આવ્યા એમણે આ આખી કાચની દિવાલ તોડી નાખી. ઘણી વખત આપણે એવું સાંભળીએ કે કોઈ એક સાહેબની બદલી થાય અને એની જગ્યાએ જે નવા સાહેબ આવે એ મોટે ભાગે એવું કરે કે આગલા સાહેબે જે નિર્ણય લીધા હોય એ બધા બદલી નાખે અને નવેસરથી પોતાનું જ કંઈક કરે. આવું સુપ્રીમ કોર્ટમાં પણ બન્યું છે. સુપ્રીમ કોર્ટના એક સીજેઆઈએ સુપ્રીમ કોર્ટના પરિસરની અંદર એક કાચની દિવાલ બનાવવાનો નિર્ણય લીધેલો અને કાચની દિવાલ બનાવી અને હમણાં જે નવા સીજેઆઈ આવ્યા એમણે આ આખી કાચની દિવાલ તોડી નાખી. આ બધા પાછળ બનવા તોડવા એની પાછળ ટોટલ બે પોઈન્ટ અડસઠ કરોડ રૂપિયાનો ખર્ચો થઈ ગયો છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. જેવી રીતના સાહેબો બદલાય અને ડિસિઝનો પણ બદલાઈ જાય એવું સુપ્રીમ કોર્ટમાં બી બન્યું છે. અને મોટે ભાગે એવું બને કે સુપ્રીમ કોર્ટની અંદર જ્યારે chief chief justice of India C J I આવે ત્યારે એ કંઈક ને કંઈક નવું કરતા હોય છે. સુપ્રીમ કોર્ટનું જે પરિસર હોય એની અંદર કંઈ કાર્યપદ્ધતિમાં કંઈક નવું ઉમેરે અને પછી કોઈ નવા સીજેઆઈ આવે તો એ નિર્ણયને પલટી નાખે. હવે વાત છે જ્યારે બે હજાર બાવીસમાં C J I Chief Justice of India D Y Chandrachud એમણે ચાર્જ લીધો અને લગભગ બે હજાર ત્રેવીસના અંતમાં એમણે સુપ્રીમ કોર્ટનો જે પરિસર છે એના પાંચ અદાલતોની બહાર આવેલા ઐતિહાસિક કોરિડોરની અંદર એક કાચની દિવાલ બનાવેલી અને આ કાચની દિવાલ બનાવવા પાછળ બે પોઈન્ટ સાહીઠ કરોડ રૂપિયાનો ખર્ચો થયેલો. જ્યારે આ કાચની દિવાલ બનાવવામાં આવી ત્યારે સીજેઆઈ ડીવાય ચંદ્રચૂડે એવું કહ્યું હતું કે આ દિવાલ બનવાને કારણે સેન્ટ્રલાઇઝ એર કન્ડિશન છે એમાં મદદ મળશે અને પરિસરને વધારે આરામદાયક બનાવી શક બનાવી શકાશે એવું લોજિક એમણે એ વખતે આપેલું. પરંતુ જ્યારે ડીવાય ચંદ્રચૂડે બે પોઈન્ટ સાહીઠ કરોડ રૂપિયાના ખર્ચે આ કાચની દિવાલ બનાવેલી એનો the Supreme Court Bar Association અને સુપ્રીમ કોર્ટ એડવોકેટ એસોસિએશને વિરોધ કરેલો. એસોસિએશનનું કહેવું હતું કે આ કાચની દિવાલ બનવાને કારણે એ કોરિડોરનો જે વિસ્તાર છે, જે પહોળાઈ છે એ બહુ સાંકડી થઈ ગઈ છે અને એને કારણે કોર્ટમાં જવાનું મુશ્કેલ થઈ ગયું છે, કારણ કે કોર્ટની અંદર બહુ ભારે ભીડ થઈ રહી છે, એટલે આ કાચની દિવાલ હટાવવી જોઈએ. હવે જ્યારે ડીવાય ચંદ્રચૂડના સમયમાં તો એ કાચની દિવાલ નહીં હટી. એ પછી એમની જગ્યાએ આવ્યા Sanjiv Khanna. Chief Justice of India Sanjiv Khanna આવ્યા ત્યારે ફરીથી એસોસિએશને એ માંગ કરી કે આ જે દિવાલ છે કાચની એને હટાવી દેવામાં આવે, પરંતુ સંજીવ ખન્નાના કાર્યકાળની અંદર આવો કોઈ નિર્ણય લેવાયો નહીં. હવે જ્યારે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાના એકાવનમાં સીજેઆઈ બન્યા બી આર ગવઈ, તો એમણે આવીને તરત આ નિર્ણય લીધો અને સુપ્રીમ કોર્ટની ફૂલ બેન્ચ એટલે તમામ જજો સાથેની એક બેઠક થઈ અને એ બેઠકની અંદર સર્વાનુમતે નિર્ણય લેવામાં આવ્યો કે આ કાચની દિવાલ જરૂરી નથી, એને તોડી પાડવી જોઈએ. એટલે હવે સુપ્રીમ કોર્ટની અંદર આ કાચની દિવાલ છે એને તોડી પાડવામાં આવી છે અને જે ઓરિજિનલ જે પ્રમાણે સુપ્રીમ કોર્ટનો જે કોરિડોર હતો એ જ રીતના સેમ ટુ સેમ ઐતિહાસિક એને બનાવી દેવામાં આવ્યો છે અને એની પાછળ ખાલી તોડવા પાછળ આઠ લાખ રૂપિયાનો ખર્ચો થઈ ગયો છે. એટલે નિર્ણય લીધો અને તોડવા એની પાછળ ટોટલ બે પોઈન્ટ અડસઠ કરોડ રૂપિયા ખર્ચાઈ ગયા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.